એક મહિના પછી લગ્ન હતા, તેથી તેણે તેના પરિણીત મિત્ર જેકેને કહ્યું કે તું મને એવી કોઈ સલાહ આપ કે જેથી હું મારી પત્ની સાથે આખી જિંદગી શાંતિથી રહી શકું. જેકેએ કહ્યું કે તારે એક જ કામ કરવાનું, ભાભી કે તે કયા કરવાનું, બસ. આરકે સ્વભાવે દબંગ હતો, તેથી તેણે કહ્યું કે ના, એવું ના ચાલે, મારી પણ પસંદ ના પસંદ હોય ને, તેથી હું તેનું કહેવું નહીં કરું. જેકેએ કહ્યું કે રામ છે ભગવાન હતા, તેમને ખબર હતી કે જે મૃગ છે એ ભ્રામક છે, છતાં સીતાજીના કહેવાથી તેઓ તેની પાસે ગયા અને તેથી જ રાક્ષસ રાજ એવા રાવણ સામે તેઓ જીતી ગયા. જ્યારે રાવણ તો મહાજ્ઞાની હતો, તે મહાશક્તિશાળી હતો, પણ તેણે મંદોદરીનું કહેવું માન્યું નહીં, તેથી તે હાર્યો અને મરાયો. હવે એ વખતે સતયુગ હતું, અત્યારે કળિયુગ છે. તેથી મારું માનવું છે કે દરેક પુરુષે પત્નીનું કહેવું કરવું જોઈએ, તે તેના માટે હિતાવળ છે. આરકે કહ્યું કે સતયુગ હોય કે કળિયુગ હોય, મારે ક્યાં યુદ્ધ લડવા જવું છે કે યુદ્ધ જીતવા જવું છે, તે હું પત્નીનું કહેવું કરું. જેકે કહ્યું કે લગ્ન બાદ ધારો કે તારી પત્ની જોડે તારે કંકાસ થયો અને ભાભી પિયર જતા રહ્યા, તો અત્યારે કન્યાઓની ઉણપને લીધે તું નવી પત્ની ક્યાંથી લાવીશ? અને ધારો કે ભાભી પિયર જતા પહેલાં તારા જ ઘરમાં દિવાલ સાથે માથું અથડાવીને પોલીસને ફોન કરે, એકસો એક્યાસી પર ફોન કરે કે મને મારા પતિએ માર્યો, તો તુરંત પોલીસ આવે અને તારી ધરપકડ કરે. એ વખતે ધરપકડથી છૂટવા માટે તું પોલીસને અને તારી પત્નીને કેટલો કગરીશ, તારે કેટલું બધું કગરવું પડશે એ તને કંઈક ખ્યાલ છે? અને ધારો કે એ વખતે ભાભીએ એ આખા પ્રસંગનો વીડિયો ઉતારી લીધો અને એને ફેસબુક ઉપર મૂક્યો, તો તે તરત વાયરલ થઈ જાય, કે કેમ કે અત્યારે તો સ્ત્રીઓના ફોટા પણ વાયરલ થઈ જાય છે અછતને લીધે. એ વખતે તને ખાવાના અને પત્ની સુખના ફાફા હશે, જ્યારે એ રીલને લીધે, વાયરલ રીલને લીધે ભાભીના ખાતામાં પૈસા આવતા હશે, તેથી તે જલસા કરતા હશે અને તું દુઃખી દુઃખી થઈ ગયો હઈશ. બોલ, હવે કંઈ કહેવું છે? હવે કોઈ પ્રશ્ન છે? આરકે કહ્યું, ના, હું બરાબર સમજી ગયો. જો સુખી રહેવું હોય તો પત્ની કહે તે કરવું જ જોઈએ અને હું કરીશ. કેમ કે સુખી રહેવાનો સૌથી સસ્તો, સારો અને અંતિમ શ્રેષ્ઠ નિર્ણય એ છે કે પત્ની કહે તે માનો.